મારું નામ હરેશ પટેલ છે કુર્સદ ગામના રહેવાસી છું અને મેં અત્યારે અઢાર વીંગા ડાંગર ચૌદ વીંગા તલ બનાવેલા છે અને આ મોસમી વરસાદને કારણે આપ જોઈ શકો છો કે પાછળ જે બધું ભાત છે તે મારું જ છે અને ગત રાતે ખૂબ વરસાદ પડ્યો જેને કારણે આ સુકવવા મૂકેલા ભાતમાં ખૂબ નુકસાન છે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે આનું સર્વે બને તો જલ્દી કરે અને બધી સહકારી મંડળીઓ જે ભાત લે છે એ લોકોને એવો દબાણ કરી એવો ફોર્સ કરો કે એવો કંઈક એ લોકોને વાત કરો કે આવી પરિસ્થિતિમાં ખેડૂતનો થોડો ફાયદો વિચારે દર વખતે પોતપોતાનો ફાયદો બધી પ્રાઇવેટ મંડળીઓ ઉઠાવે જ છે તો આ સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે ભાઈ આનું સર્વે જલ્દી કરે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એવું કંઈક કરો તો મહેરબાની રહેશે અને બીજું કે આ તમે વિચારી નહીં શકો કે આખા ત્રણ મહિનાની ખૂબ મહેનત અને કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને ખેડૂત ખેતી કરે છે અને છેલ્લા પાકના સમયે જો આ વરસાદ પડતો હોય તો બહુ ભારે નુકસાન છે અમને લોકોને ભાવિક પટેલ છે અને હું કુટસદ ગામનો ખેડૂત છું કમોસમી વરસાદ પડ્યો ખાસ કરીને કયા કયા પાટને કેટલું નુકસાન આ કમોસમી વરસાદથી ડાંગર મગ તલ લીલા શાકભાજી એને ઘણું નુકસાન છે આ તમે જોઈ રહ્યા છો દ્રશ્ય પછાડી મારી મારા કેટલા વિંગાના ડાંગર છે તે વરસાદથી અમે બે કલાક વરસાદમાં બધો ભીજાઈ ગયો છે મને કંઈ નહીં તો પંદર એક લાખનું નુકસાન થયું છે ને આખા ગામનું કહીએ તો કરોડમાં નુકસાન જાય એમ છે કેમ કે અત્યારે હવે આ ડાંગર એમે કોઈ લેવા તૈયાર મિલવાળો કે કોઈ બી સહકારી મંડળીવાળા લેવા તૈયારની ભેજ છે આમ છે તેમ છે કરીને કોઈ લેતું નથી હવે આ વરસાદને કારણે એ લોકો પકડે કે બધો પાકનું નુકસાન થશે આ તો સરકારને નમ્ર અપીલ છે કે આનું અમને યોગ્ય વળતર આપે ગયા વર્ષે બી અમે ફોર્મ ભરેલા અમારા નુકસાનીના મોસમી વરસાદના તેના હજુ બી અમને કોઈ વળતર ચૂકવામાં નથી આવ્યું આ તો અમારી જીવાડોરી છે ને આ ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે જો તમે ખેડૂતને જો સહાય નહીં આપો તો તમે આ ખેતી પ્રધાન દેશનો ફાયદો હું તમે બિલ્ડરોને ઉદ્યોગપતિઓને જો આટલા કરોડોની લોન માફ કરતા હોય તો ખેડૂતને સહાય આપવામાં તમને વાંધો હોવું છે તો ગયા વર્ષની બી હજુ સહાય અમને મળી નથી